Mahuva તાલુકાના અલ્લુ ગામના શિવલહેરી મંડળની નાનકડી કલાકારને લઈ વેલણપુર ગામે જય અંબે યુવક મંડળમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી. Mahuva તાલુકાના છેવાડાના ગામની નાનકડી કલાકાર પ્રીતિબેન ઢોળિયા એણે નાની ઉંમરમાં ખૂબ મોટું નામ મેળવ્યું છે. પેલી કહેવત છે ને કે કમળ તો કાદવમાં જ ખીલે, તેમ Mahuva તાલુકાના છેવાડાના ગામમાં રહેતી પ્રીતિએ વેલણપુર ગામે જય અંબે યુવક મંડળ દ્વારા ગોકુળ આઠમની સપ્તાહ બેસાડી હતી, જેમાં ભજનો ગાઈને રમઝટ જમાવી પ્રીતિબેન ઢોળિયા અને સેવકભાઈ ઢોળિયાએ પોતાની કલાત્મક ભજનની રમઝટ જમાવી અનોખી છાપ છોડી હતી. ત્યારે હજારોની સંખ્યામાં આવેલ ભાવિક ભક્તોના મન મોહી લીધા હતા. Reporter Rahul Prajapati, RMG news, Mahuva.